જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો 12 વાગ્યા, ઘેર આવી ગયા. શાક રોટલા કરશી હવે. થોડુંક ખેતરમાં હમણાં તો કામ ચાલુ જ રહી. હવે અમારો દાયરો કરે છે, જો કામ કરીને રાખ્યું હોય જ મારા હાટું બધું. જો ગુવાર બીઠી રાખ્યો અને કેરી કટકી કરી રાખી. આ ભાઈ તો કઈ નથી કરતા, કરે કઈ?
એ તો આગળ વાં સડ્યો તો માથે વાંદરો.
પાણી જાય બગાડે રહ્યું રોગું, ઠંડુ પાણી ના રહેવા દે ફ્રીજમાં.
જો જો, ઈ પાછો જાય જો.
હવે બસ, એ તાર પપ્પા હતા ચડવા દે તો હું નહીં ચડવા દઉં હો. ઊભો રહેતા.
પપ્પા.
હા.
પવન ક્યાંથી આવે?
પવન આમથી આવે, બીજે ક્યાંથી આવે?
આ ભૂત છે ત્યાં શું?
ભૂત થોડું હોય કઈ.
બનાવી દીધા તમને.
હા, તે તું ન્યા શું કરવા સડ્યો?
હું નામ હલાવતો હતો.
કહું ન્યા કેમ સડ્યો તું?
સીતુરામ પણ દાંતથી તમને બતાવું.
પછી ન્યાથી પડે તો શું થાહે?
ન પડું.
હે?
ન પડું એમ કે.
અરે પડ તો.
ન પડું.
હાલો જો બપોરા કરવા ગુવાર બટેટાનું શાક, બાજરાના રોટલા, છાશ, ઘરની જો કેરી ડુંગળી. હાલો બપોરા કરવા પૂરી. ભાઈ તો ગેસનો બાટલો લઈને રખડે રહ્યા. જો બપોરના આપણે ઉઠીને કામ પતાવીને તો યુના ઘઉંમાં કરવા બેઠા હતા ને, ત્યાં તો લગભગ હાથ થવા આવ્યા ત્યાં સુધી ઘઉંમાં કર્યા. ઘઉંમાં છે કે આમ કૂતરું કે કાકરો કે કંઈ નથી, પણ કોક કોક ઓલા ઝાડવાની છાંયા હતા ને તેમાં લીલો દાણો આવ્યો, તો કોઈ લીલા દાણા ને ફાડા ને એવું વીણીએ. હમા એટલા કર્યા. જો આ હમા કરવાનું બાકી છે, તેમાં કોઈ છે તો નહીં, કસ્તર કે કંઈ નથી દેખાતો. જો ના હું ચણે મોટો રાખીને તો આ બધી કણકી નીકળી જાય એવી રીતના. બાકી જો આવું વીણીએ, ડૂસો છે આવું, કોઈ ફાડા હોય, કોઈ લીલો દાણો હોય તો બધું વીણી નાખીએ. જાય જાતા ગારું હમું કર્યું ને એક બચકું આમાંથી હમું કર્યું. હવે જો ઘઉં મૂકી દે એક બાજુ બધાય અને જાવું કીડિયારું પૂરવા. જો કે અમુક તો હે ને કાયમી પૂરતા હોય, આપણે કાયમી તો ન પૂરીએ, ચૈતર મહિનો એક પૂરીએ. એમાં જ્યાં જરાક એ મોટી કાંગડી રહી જાય ને તો વળી કૂતરા આવે તો એ પાવડર જેવું કરીએ. ચૈતર મહિનો એક પૂરીએ કાયમી. ક્યાંક જવાનું ને યાદ આવી જાય ને તો સવારમાં પૂરી દે. પછી કીડીઓ વાટ જોતી હોય ને એક મહિનો આપણી વાટ જોવે. મેં જો મોડી મોડી પાસે કેન્ટીન ચાલુ કરી હતી ને, અટાણે નેવરી હતી તો મેં કરી લઉં. ચાટ છોકરા માટે.
કરે છે. ઘઉંના લોટનો ડબરો પર લીધો, બાજરાનો છે ને ભડકું દરવાનું છે થોડું. આ બધું દરાઈ જાય ને પછી બંધ કરી, સવાર કંઈ ઉપાધિ નહીં. સાફ કરવાનું સવાર રાખ્યું, દરાઈ જાય અટાણે.